દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા આફત બનીને વરસ્યા. ભારે પવન સાથે પડેલા વરસાદે ઠેર ઠેર વિનાશ વેર્યો. આકાશી આફતમાં અનેક લોકો ઘરવિહોણા બન્યા. કેટલાય ગામડાઓના સંપર્ક તૂટી ગયા, અંધારપટ છવાઈ ગયા. ભારે વરસાદથી દક્ષિણ ગુજરાતમાં હાહાકાર જોવા મળ્યો.
દક્ષિણ ગુજરાતમાં વિનાશ બનીને વરસ્યો વરસાદ. ચીખલી તાલુકાના ગામડાઓમાં મોટું નુકસાન. વાવાઝોડાથી લોકોના હાલ બેહાલ. દક્ષિણ ગુજરાતમાં વરસાદ વિનાશ બનીને વરસ્યો. નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં મોટું નુકસાન વેર્યું. વાવાઝોડામાં રહેણાંક મકાનોના છત પરથી પતરાઓ અને સોલાર પેનલ ઉડી ગઈ. લોકોની તમામ ઘરવખરી પલળી ગઈ. સરકારી આવાસમાં રહેતા ગરીબ લોકોનો તમામ સરસામાન વરસાદમાં ભીંજાઈ ગયા. પશુઓનો ઘાસચારો પણ બાકાત રહ્યો નથી. વરસાદી આફતમાં મકાનો તૂટી જતા અનેક પરિવારો ઘરવિહોણા થયા. એક તરફ નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે અને દિવાળીના તહેવારોને ગણતરીના દિવસો બાકી છે, તેવામાં કુદરતે લોકોના માથે અણધારી આફત સર્જી છે. તેવામાં હવે આ અસરગ્રસ્તો માટે હાલ તો સરકાર અને તંત્ર જ ભગવાન સમાન છે. અસરગ્રસ્તો માંગ કરી રહ્યા છે કે પરિવારનું ભરણ પોષણ કરવા માટે સરકાર નવા મકાનની સહાય કરે.
પેલું પહેલા ઝાડ પડ્યું તો ખૂણો તૂટ્યો, એટલે અમારે થયું કે ચાલો અમે પેલા ગારામાં જઈએ. પેલા ગારામાં જાય એટલે એમ કે અહીંયા ઉભરેલો હતો પહેલે સ્ટાર્ટિંગમાં પડ્યું, એટલે પછી આમ થયું કે ચાલો પેલામાં અમે ઉભરે જઈએ, એટલે પડ્યું એટલે મેં તો જોર જોરમાં રડવા લાગી કે અમે નસીબદાર એટલે બચી ગયા અમે ભગવાનના દુઆથી, એમ ગભરાઈ ગયેલા અમે. પછી બાળકોને પછાથી બાજુના ઘરમાં આપી દીધા. પછી અમે રાતના બાર વાગે મારી ઘેર જતી રહી છોકરાને લઈને.
વરસાદી માહોલ વચ્ચે ચીખલી તાલુકાના પાંચ ગામોમાં મિની વાવાઝોડા જેવી સ્થિતિ નિર્માણ થઈ, જેને પગલે તળાવચોરા ગામમાં મોટા પાયે નુકસાન થયું. છેલ્લા કેટલાય કલાકોથી ત્યાં વીજળી ગુલ છે. રસ્તાઓ પર ઝાડ પડવાના કારણે રસ્તા પણ બંધ છે. કુદરતી આપત્તિઓ માનવ જીવન પર ભયંકર અસરો કરતી હોય છે. એવી સ્થિતિ નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના તળાવચોરા સહિત દસ ગામોમાં સર્જાઈ છે. ગામમાં પંદર કલાકથી વીજ પુરવઠો ગુલ છે. પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધા પણ ઉપલબ્ધ નથી. તો ડીજીવીસીએલ દ્વારા યુદ્ધના ધોરણે વીજપોલ ઉભા કરવાની કામગીરી શરૂ કરી છે.
બહુ ભયંકર પરિસ્થિતિ, એટલે બહુ ભયંકર. આટલી ઉંમરમાં મેં તો આવી કોઈ પરિસ્થિતિ જોઈ જ નહીં એવી પરિસ્થિતિ. એટલું વાવાઝોડું કે ઘરમાંથી આપણને ડર લાગે તેવું હતું.
દીકરાની બહાર નહીં નીકળાય એમ હતું. આ બાયના તો દાબી દાબી દરિયાથી આ બાયના ભંગા ખતા એટલું તો બીજું અમારે ચાલે. એટલા જ છાડા બંધ તોડ નાખ્યો, ઉપર તો બધા આખું સાફ થઈ ગયું. અમારે તો પોયરા એટલા બધા રડે કે જેનો વાત નહીં, એટલા રડે પોયરા. શું કરે? કુદરતનો કોપમાં હારા આપવું કઈ થાય નહીં. એ તો વ્યવહારિક વાત છે, પણ હારા શું કરીએ? બહુ દુઃખી છે અને બહુ લાખનું નુકસાન છે, ભારે નુકસાન છે અમારે.
આવી સ્થિતિમાં સ્થાનિકો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. લોકોનું કહેવું છે કે હવે તો સરકાર જ આધાર છે. સર્વે કરીને સત્વરે સહાય ચૂકવાય, કારણ કે અચાનક આવેલા વાવાઝોડાએ સ્થિતિ ખરાબ કરી નાખી છે. Bureau report, V T V news.